હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હાલે અમારે કામકાજ તે મગ મહારવાનું કામ ચાલુ હે ને વાઢવાનું પણ ઉતું તે પૂરું થયું ને એમાં ઝીણું મોટું ઝીણું મોટું જતા કામ દુનિયાનું ચાલુ હે. અને હમણાં તો હે ને વિદ્યામાં બ્રેક એના લીધે જ આવી હતી કે ખેતરમાં જવું પડતું ને ખેતરમાં કામ ચાલુ હતું તે એવા હાટું થઈ અને વિદ્યા નહોતા આવતા કે ટાઈમ જ ન રહીએ, પછી તબેલો ને ખેતર ને ઘર ને બધુંય થઈ જાય એટલે કંઈ આપણે ટાઈમ ન રહીએ એવા હાટું થઈ અને પછી કંઈ વિદ્યા નહોતા આવતા. અને જો આ છોકરું હે ને, હું આ બેઠી બેઠી ગવાર હમા કરતી હતી ને તે ઈ પણ મારા પાસે બેહે ગયું અને એ બેઠું ને હું આ ગવાર હમા કરતી હતી તે અને કારુકનો ટીંગાઈ ટીંગાઈને મારા પાસે જોતું હતું. અને આ હે ને અમારા મજૂર નવા રહેવા આવ્યા ને અમારા ભાગ્યા અહીંયા રહેવા આવતા રહ્યા ને તે એનું છોકરું એને જો લઈને હહાઈને આવે હતી, ભૂંડો લાગે તે એ બેઠો બેઠો હહે હેર્યો. અને એ તો હે ને આજનો દિન જ ભીડ હે. આજ હાંજી હે ને ફૂકણી આવે જાય ને મહરાઈ પણ જાહે, એ પણ બધું રેડી થઈ જાય, ખાતર એ પણ ભરાઈ જાય. તે કાલે ખેડવા રાપલવા કરે અને તે તૈયાર થઈ જાય ખેતર, તો હા હો મીટે જાય ઈ. તે અટાણ હાંજ પડે ને તો હાવ રેડી થઈ જાય. અને આ વિડીયો પણ હું હાંજી જ લાહે તો 2-3 દીના ભેગા ભેગા કટકા કરે અને પછી જ મૂકવાનો વારો આવી છે કે એને કંઈ લેવાની પરવાર આવે નહીં, ખેતરમાં ફોન લઈને જવાની કંઈ પણ ટાઈમ રહે નહીં, એટલે એવું હે. તો હારું હાલો, એવું હું ઘેર જા અને આપણી વિડીયો તમે આગળ વિડીયો આવે એ કન્ટિન્યુ કરજો. તો એવું હે ને હમણાં હે ને થોડાક દી અનરેગ્યુલર રહી એના માટે મને માફ કરી દીજો. એ પછી ટ્રાય કરી કે હું રોજના રોજ વિડીયો કરે હગા, એટલે બહુ કોમેન્ટ આવે કે તમે રોજના રોજ વિડીયો કરો, એટલે હું ટ્રાય કરી. ટકો મેં તો જાય રહી. હા કે, હા કે રોટા નાખો કે રોટા નાખો કે હા ને એને હું ઝીંકા ને એ હાચ જોવે તે એવું હે. ખાણ ભરીને મૂકી દીધું ને ઢોરનું કર્યું ને ખેતરમાં હે ને એટલી ગરમી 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 તડકો તે હાલત ફેર થઈ ગઈ હાવ. અને અમારા ભાગ્યા હતા પણ અમે હે ને ભેગું કામ કર્યું હજ કે ટાણે પરવારીએ ને એવા હાટું થઈ અને ભેગે ભેગા કામ કરાવતા તે ટાઈમે પરવારે જઈએ એવા હાટું થઈ. તો હારું હાલો, હું આગળનો વિડીયો આવે એ બધા 2-3 દીના જે પાઠ હે ને લીધેલ એ બધા કન્ટિન્યુ કરીએ. તો મળીએ પછી નવા વિડીયોમાં. જો ગાડરા હે ને અહીં સરવા જાય ને તે નીકળ્યા ને તો પાણી પીએ કુંડીમાં હામે રહ્યા બિચારા એક રાખેલી. જા ભો પીએ લ્યો, પાણી પીએ લ્યો, પાણી પીએ લ્યો. કેવા તરી હા હા બાપ મૂકે આ તડકો. <laughs> પીવા દ્યો આતા, પાણી પીવા દ્યો. હા, હાચી વાત હે બાપા. કરણ. કરણ તો તાર કાકાને લે દઈએ.
બધાની માર્કેટ છે હો. હા, એટલા. ઉમે આના દૂધના ભાવે સારા હે ભાઈ.
કાં ભાવી હે આતા?
એટલે આમ તો જાજા કે, પણ અમને કોઈ દિવસ નથી બેન.
હા.
હા. અમે ઓલો ભાઈ એક બીજો વેચતા ને એ બહુ રૂપિયા દેતા લીટર. અમે આમ તો 7-8 હજાર રૂપિયા છે.
લીટરના?
હા.
હા.
અમે કોઈ નથી દીધું બેન.
હા. દે દે ને પાવ ને વાઢાઈને પછી ઓલા કરી દીધા, કાઢે લીધા અને કાઢે ને મહરે નાખ્યા એ, અને એમાં થાંભલો મારી દીધો. એ બોલો એટલું પાર્યું હે ને એમાં કામ ચાલુ હે. આ એક ક્યારો હે ને ઓરવા વગરનો હતો ને તે વર્યો નતો ને તે વાહે એક બાકી રહી ગયો હતો. અને હજી હું ખાલી થતું જાય ને એવું, હા, હાંજી હવે ટ્રેક્ટર ખાલી થાય ને તાર પછી થાંભલો, ઓલો થાંભલો કામ પારિયું ફોરે નાખે. તે ઓલું હેઠલું પારિયું ખાલી થઈ જાય ને તો એમાં પારિયું ફોરે ને પછી ખાતર ભરવાનું હેતી એ કરીએ. અને હમણાં તો હાવ એક વાહુ મેની માથે ડાંગ અને એટલો માણસ ન જડે ને હાવ ગળ દબડતી એમાં કાંઈ હે ને ભેગું થતું જ નથી, ધોળા બે ધોળ હે તે. હમણાં તો વીડિયો લેવાની કંઈ પરવાર આવતી નથી. તે અટાણે એ અમારે થેગું દોવાનું ટાણું, તે મેં કીધું જરાક જોવે વાંજી કેટલેક પૂગે હે કામ હે ઈ. તે જોવા જતી હતી. અને આ પાટિયું હે ને પાછું લીલે લીલા મહરા હતી, ઈ કંઈક તને ડૂબતું હાવ લીલું છે તે ગદગદતું ઓલું હે એ હાટું બહુ ઓલું થાય, વાર લાગે. એ તો રહ્યા 40-45 ક્યારા હે હજે, પણ દુખીએ તો કારક ડૂકે. આજ તો નહીં ડૂકે, રહી જ જાય. 3-4 દી થયા ને એની ને છે હાવ.
તો હારું હાલો, હું ઘેંઘા નાખવા માંડે. હાલે મગ વાર્યું હમણાં તો મગ ખાઈ ખાઈને ઓગરે ગયા હાવ. પેલા વાઢે વાઢે ને ખાઈ ગયા હે, હારે હારે ખાઈ ગયા. અટાણે એવું કામ હે થાય તો અમાર દોવા ટાણા થાય, બે ભેગું થાય.
લેવું આપો.
આ હે ને દાંડી હાવ આ હે ને હાવ લીલી છે, એટલે કઈ મહેરવાનું કઈ મેળ જ નથી આવતો. વાં જાય ને તો આ દાંડી છે ને એ હાવ લીલી છે ને, આ તે વાં જાય ને તો હાવ પીંડો થઈ જાય, માથે ટ્રેક્ટર ફેરી છે. કાલે મહોરાણા ને એટલે તો રાતી કાઢે લીધા. આવે છે. જો તો હું ભર ભરાવા ગઈ હતી, વાગ્યા 6. એ દોવાનું ટાણું થઈ ગયું ને તે કઈ ગયા દોવરાવા જા. હજી હે ને ત્રણ ભર રેગા, તે ભરાવી દઈએ તો કામ ચોખ્ખું થઈ જાય. ને મજૂરની હે ને પાર્સલ ઝીણું મોટું મગાવવાનું હે ને તે મને પૈસા દીધા કે આ લેતી આવજે ને આ મગાવી દીજે ને ઓલું મગાવી દીજે ને. અટાણે તો હળિયા હળી હા. ને કરસા હે ને તે હાવ સંપલમાં ને તે ગોખા કાઢી લીધા. આ ખેતર ઉપર ચોખ્ખું થઈ ગયું. એ કાલે ખાતર પથરાઈ જાય તો ખેડે આપણે તૈયાર. પછી જીપીએસથી સાહ નખવી દઈએ. જીપીએસ સિસ્ટમથી હે ને સાહ ને ખાતર બે ભેગું થઈ જાય ને તે બે કામ નીકળે છે એક ઓલામાં.
અકોલ બાપો હે ને આ ખાતર પાથરે.